હેલો.
કોણ બોલે?
એ લોંગ નંબર છે?
હા, રોંગ નંબર જ છે.
હા, તો તમે ત્યાંથી બોલો થઈ લોંગ નંબર છે તો?
હું ગમે ત્યાંથી બોલું, રોંગ નંબર જ છે, કીધું ને તને.
એટલે ના, હું તમને ખાલી એટલું પૂછું તો કે તમે અત્યારે નવલા થો, એકદમ ફ્રી થો?
ના, હું તારા જેવી નવરી નથી.
એટલે તમે નવલા હોય ને તો પછી આપણે હું ફલવા જઈએ.
એટલે માર ખાવો છે કે શું?
ના ના, મારે માલ નથી થાવો, મને ભધિયા થાવા, દલમાં દલ વલથા છે ને તો ભધિયા થવાની ઈચ્છા છે.
મુકાઈ ફોન તું.
ના, એમાં ફોન ન મૂકવાનો હોય ભાઈ, હું તો તમને હાતું તઉ છું, આપણે બે વાતું તલીએ, આપણે બે ફલવા થાઈએ, ભધિયા થાઈએ. એટલે તમે અત્યારે તલો છો હું?
હું ગમે એ કરું, તારે તું તારું કામ કર ને.
એટલે એમાં ધલમાં છે ને તોય દી બેથું ન લેવાય, તાઈ ફલી ન બેથાય, બરાબર? હું તો તમને હાતું તઉ છું, હાલો આપણે બે ફલવા થાઈએ.
આ મુકાઈ ફોન તું હલકટ.
એટલે ફોન મૂકવાની ક્યાં વાત આવી એમાં? હું તો તમને કહું છું કે તમે દો તાઈ તામ ન તલતા હોય ને તો પછી આપણે બે ફલવા થાઈએ. એટલે હાલો ને ફલવા, એવું હું તલો છો?
આ મુકાઈ ફોન તું હલકટ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं? क्या?